નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના ડભોઈમાં તાઇવાગા વિસ્તારના મુસ્લિમ મહેદવી સમાજ દ્વારા એક ફ્રેન્ડલી નાઇટ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન, જેમાં ઓક્શન કરી ખેલાડીઓની બોલી લગાવી ટીમ મેનેજમેન્ટ કરવામાં આવી. આ ટુર્નામેન્ટમાં કુલ 7 ટીમે ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં સુરતમાં તક્ષશિલાની ઘટના તથા વડોદરા હરણી બોટ દુર્ઘટનાના તેમજ રાજકોટ ટીઆરપી ગેમઝોનમાં જે દુર્ભાગ્યપૂર્ણ ઘટના ઘટી હતી અને એ ઘટનાઓમાં મૃત્યુ પામનાર નાના નાના ભૂલકાઓ માટે મૌન રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. મૃતકોના પરિવારજનોને સાંત્વના પાઠવી. Bureau report Abid Hussain.
આજરોજ અમે તાઈવાગા વિસ્તારમાં વોલીબોલની ફ્રેન્ડલી નાઇટ ટુર્નામેન્ટ રમી રહ્યા છે. રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનમાં જે દુર્ઘટના ઘટી છે, જેમાં નાના નાના ભૂલકાઓ 32 જેટલા મોતને ભેટ્યા છે, તેમને આજે અમે 2 મિનિટનું મૌન રાખી અને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને તેમના પરિવારજનોને અલ્લાહ સબર આપે તેવી અલ્લાહથી દુઆ ગુજારીએ છીએ અને મૃત્યુ પામવાવાળા બાળકોને જન્નત નસીબ ફરમાવે તેવી દુઆ કરીએ છીએ. અને વડોદરામાં જે હરણી બોટ દુર્ઘટના ઘટી છે તે બાળકોને પણ અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. શુક્રિયા.